નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 1 એનું સ્વાધ્યાય 1.5 જોઈશું. એમાં પહેલો દાખલો છે કિંમત શોધો. એમાં ત્રણ દાખલા આપેલા છે, એ આપણે અત્યારે જોઈશું. પહેલો દાખલો હતો 64ની 1/2 ઘાત. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો 64 એટલે 2ની 6 ઘાત થશે. 2ની 6 ઘાતની 1/2 ઘાત થાય. હવે અહીંયા ઘાતની ઘાતનો ગુણાકાર થશે એટલે 6 ઘાત અને 1/2 ઘાતનો ગુણાકાર થશે એટલે 2ની 6 ગુણ્યા 1/2 ઘાત થશે. હવે 6 ગુણ્યા 1/2 એટલે અહીંયા આપણે 2 અને 6 કેન્સલ થાય, અહીંયા 3 આવશે એટલે 2ની 3 ઘાત રહેશે. 2ની 3 ઘાત, 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે આપણો જવાબ આવશે પહેલા માટે 8. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈશું, 32ની 1/5 ઘાત. આપણને ખ્યાલ છે કે 32 બરાબર શું થાય? 2ની 5 ઘાત થાય, એટલે 32ની જગ્યાએ આપણે મૂકીશું 2ની 5 ઘાત. 2ની 5 ઘાતની 1/5 ઘાત. હવે ઘાતની ઘાતનો ગુણાકાર થશે એટલે 2ની 5 ગુણ્યા 1/5 ઘાત થશે. અહીંયા 5 5 કેન્સલ થવાના એટલે અહીંયા રહેશે 2ની 1 ઘાત. 2ની 1 ઘાત એટલે 2 થશે. આ રીતના આનો જવાબ આવશે 2. એ જ પ્રમાણે ત્રીજો જોઈશું, 125ની 1/3 ઘાત. હવે 125 બરાબર શું થાય? તો કે 5ની 3 ઘાત થાય, એટલે આના બરાબર થશે 5ની 3 ઘાતની 1/3 ઘાત. આગળના દાખલાની જેમ ઘાતની ઘાતનો ગુણાકાર થશે એટલે 5ની કેટલી ઘાત થશે અહીંયા? 3 ગુણ્યા 1/3 ઘાત. અંશ અને છેદનો 3 કેન્સલ થશે એટલે ઉપર રહેશે ઘાતમાં 1 રહેશે, એટલે 5ની 1 ઘાત આનો જવાબ આવશે. 5ની 1 ઘાત એટલે 5. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈશું. એમાં પણ આપણે કિંમત શોધવાની છે. અહીંયા 4 દાખલા આપેલા છે. પ્રથમ દાખલો જોઈશું આપણે 9ની 3/2 ઘાત. તો 9 એટલે 3ની 2 ઘાત થાય, આપણને ખ્યાલ જ છે. 9 એટલે 3 ગુણ્યા 3, 3 ગુણ્યા 3 એટલે 3ની 2 ઘાત, એની 3/2 ઘાત. ઘાતની ઘાતનો ગુણાકાર કરીશું તો 3ની 2 ઘાતની 2 ઘાત ગુણ્યા 3/2 ઘાત. અહીંયા 2 અંશનો અને છેદનો 2 કેન્સલ થશે એટલે ઘાતમાં રહેશે 3.
એટલે અહીંયા 3ની 3 ઘાત. 3ની 3 ઘાત એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે આપણો જવાબ આવશે 27. એ જ પ્રમાણે બીજો દાખલો જોઈશું. 32ની 2/5 ઘાત. 32 એટલે આ ખ્યાલ જ છે આપણને કેટલી થાય, 2ની 5 ઘાત એટલે 32 થાય. એટલે અહીંયા બરાબર 2ની 5 ઘાત, પણ એની હતી આપણી અહીંયા 2/5 ઘાત. ઘાતની ઘાતનો ગુણાકાર કરીશું એટલે 2ની 5 ગુણ્યા 2/5 ઘાત રહેશે. 5 5 કેન્સલ થશે, ઘાતમાં ઉપર રહેવાનું 2, એટલે આપણો આન્સર આવશે 2ની 2 ઘાત. 2ની 2 ઘાત એટલે 2 ગુણ્યા 2, એટલે જવાબ આવશે આનો 4. એ જ પ્રમાણે આપણે ત્રીજો દાખલો જોઈશું. 16ની 3/4 ઘાત. 16 એટલે 2ની 4 ઘાત, 2ની 4 ઘાત એની 3 છેદમાં 4 ઘાત. ઘાતની ઘાતનો ગુણાકાર કરીશું તો 2ની 4 ગુણ્યા 3 છેદમાં 4 ઘાત થશે. અહીંયા પણ 4 4 કેન્સલ થશે અને ઘાતમાં રહેશે 3, એટલે જવાબ આવશે 2ની 3 ઘાત. 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8. એ જ પ્રમાણે ચોથો દાખલો જોઈએ. 125ની માઇનસ 1/3 ઘાત. હવે માઇનસ ઘાતનો મતલબ શું થાય? માઇનસમાંથી પ્લસમાં કરવું હોય તો આપણે અંશનું છેદ, છેદનું અંશ કરવું પડે. એટલે અહીંયા પ્રથમ આપણે માઇનસની પ્લસ ઘાત કરીશું તો 1 છેદમાં 125ની પ્લસ 1/3 ઘાત. જ્યારે આપણે અંશનું છેદ અને છેદનું અંશ કરીએ ત્યારે ઘાતની નિશાની બદલાય. અહીંયા માઇનસમાંથી પ્લસ ઘાત કરવી હોય તો આપણે અંશમાં જે 125 હતા એને આપણે છેદમાં લઈ જઈશું. આગળ જોઈએ તો 125 એટલે અંશમાં 1 આવશે, છેદમાં 125 એટલે 5ની 3 ઘાત, 5ની 3 ઘાત, એની પણ 1/3 ઘાત થશે. અંશમાં 1 છેદમાં ઘાતની ઘાતનો ગુણાકાર થાય અને 5ની 3 ગુણ્યા 1/3 ઘાત થશે. અહીંયા 3 3 કેન્સલ થશે એટલે અંશમાં રહેશે 1, છેદમાં રહેશે 5. આ આપણો જવાબ થશે. એ જ પ્રમાણે આપણે ત્રીજો દાખલો જોઈશું.
સાદું રૂપ આપો. એમાં પહેલો દાખલો આપેલો છે આપણને 2ની 2/3 ઘાત ગુણ્યા 2ની 1/5 ઘાત. અહીંયા આધાર સરખો છે અને કેટલો આપેલો છે? 2 2, બંનેમાં આધાર સરખો આપેલો છે, એટલા માટે જ્યારે આધાર સરખો હોય ત્યારે ઘાતનો સરવાળો થાય. આનું સાદુરૂપ આપીશું આપણે તો 2ની જે ઘાત હોય એ બંનેનો સરવાળો થઈ જાય, એટલે 2ની 2/3 ઘાત વત્તા 1/5 ઘાત, એનો સરવાળો કર્યો. અહીંયા સરવાળામાં આપણે લસા લેવો પડશે અથવા તો ચોકડી ગુણાકાર કરી શકો છો તમે. તો 2ની કેટલી થશે? 10 વત્તા 3 એકા 3 ઘાત છેદમાં 15. ઓકે, 10 ને 3 થશે 13 છેદમાં 15, એટલે 2ની 13 છેદમાં 15 ઘાત એ આપણો જવાબ થશે. હવે બીજો દાખલો જોઈએ તો 1 છેદમાં 3ની 3 ઘાતની આખાની 7 ઘાત. અને જ્યારે કૌંસ છૂટો કરીએ તો અંશમાં અને છેદમાં ઘાત આવી જશે, એટલે 1ની 7 ઘાત થશે, છેદમાં 3ની 3 ઘાત જે હતી એની પણ 7 ઘાત થશે. 1ની 7 ઘાત થશે 1 અને છેદમાં ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર થાય, એટલે 3ની 3 ગુણ્યા 7 ઘાત થશે, બરાબર અંશમાં 1 અને છેદમાં 3ની 7 તરી 21 ઘાત. આના આપણે છેદમાંથી અંશમાં લાવવું હોય તો આપણને ખ્યાલ છે કે ઘાતની નિશાની બદલાય, તો બરાબર 3ની માઇનસ 21 ઘાત થઈ. જે 3ની 21 ઘાત હતી એ છેદમાં હતી, એના આપણા અંશમાં લાવ્યા એટલે પ્લસ 21 ઘાત જે હતી એ માઇનસ 21 ઘાત અહીંયા થઈ ગઈ. એ આપણો જવાબ થશે. હવે ત્રીજો જોઈશું, 11ની 1/2 ઘાત અને 11ની 1/4 ઘાત. અહીંયા આધાર સરખો આપેલો છે, એટલે આધાર સરખો હોય ત્યારે ભાગાકારમાં ઘાતની બાદબાકી થશે. એટલે અહીંયા આધાર 11 હતો, ઘાત અંશની ઘાત 1/2 હતી અને છેદની ઘાત 1/4 હતી, એ બંનેની શું થશે? બાદબાકી થશે. અહીંયા આપણે જોઈ શકીએ લસા કરીશું તો લસા આપણો 4 આવશે, એટલે 11ની લસા 4, એટલે અહીંયા 2 વડે ગુણીશું, અહીંયા 1, એટલે 2 ઓછા 1 કેટલા થશે? 2 ઓછા 1 થશે 1, એટલે 11ની અંશમાં 1 અને છેદમાં 4 ઘાત, એટલે 11ની 1/4 ઘાત થશે. બીજી રીતના આપણે વિચારીએ તો આ અડધી ઘાત છે અને આ ચોથા ભાગની ઘાત છે, તો અડધી અને ચોથા, અડધીમાંથી ચોથા ભાગની ઘાત માઇનસ થાય તો ચોથા ભાગની ઘાત છે, એ આપણો જવાબ થશે. હવે આપણે જોઈશું ચોથો દાખલો.
સાતની એક દૂત્યાંશ ઘાત ગુણ્યા આઠની એક દૂત્યાંશ ઘાત. અહીંયા આધાર અલગ અલગ આપેલા છે પણ ઘાત સરખી આપેલી છે. ઓકે, એટલે જ્યારે આધાર અલગ હોય પણ ઘાત સરખી હોય ત્યારે આધારનો ગુણાકાર થાય. એટલે અહીંયા 7 અને 8નો ગુણાકાર થશે અને એ બંનેની કોમન ઘાત થશે એક દૂત્યાંશ. હવે 7 ગુણ્યા 8 56 થાય, 56ની એક દૂત્યાંશ ઘાત આપણો જવાબ થશે.